છો બધા મજામાં દેશો ને મિત્રો? અમે આજે આવ્યા છીએ લસણ તોડવા કે મિત્રો ગાંઠિયા હજુ મૂક્યા નહીં ને એટલે મિત્રો કે મેં યુટ્યુબમાં જોયું હતું કે મિત્રો કે તોડી નહીં, તોડી ઉપલા પાન તોડી નાખીને એટલે મિત્રો ગાંઠિયા મૂકે છે. મિત્રો અત્યારે અમે તોડીએ છીએ. મિત્રો આટલું તોડ્યું છે અત્યારે ઉપરથી ને અચ્છા પછી મિત્રો આની આપણે ચટણી બનાવશું અને મિત્રો આપણે કે મસા મસાલામાં શાકમાં તે રીતે અમે વાપરી લઈશું મિત્રો પછી. અને તો ઉપલો ભાગને મિત્રો, અને મિત્રો પછી આપણે ગાંઠિયા થાય છે એટલે મિત્રો શાક માટે પણ કામ આવશે. ચાલો મિત્રો આપણે હવે પગ મારી દઈએ એટલે કે મિત્રો નીચલો ગાંઠિયો ઝટ મૂકે. આ કે મિત્રો બટકી જાય ને એટલે મિત્રો સટ હટ મૂકે આ બધા ગાંઠિયા રહ્યા ને એ મિત્રો. મિત્રો આ સુધી હતું પણ મિત્રો ખચ્ચર આવે ને તો બધું લૂંદી નાખ્યું મિત્રો, આવી રીતે કે ખાડા કરી નાખ્યા એટલે મિત્રો. ચાલો ઘરે ભેગી ના થઈશું આપણે મિત્રો. અને મિત્રો હવે પછી આપણે લારા છે કે હાઠી તોડી કાઢી નાખી છે, પાડી દીધી છે અને મિત્રો પછી ભેગી કરીને ઉઈડી નાખી છે અને હું માવજી હવે ઘરે જઈશું. અને મિત્રો લસણ આમાં ભરી લીધું છે મિત્રો કે અત્યારે ચારસોનું મણ છે એટલે કે મિત્રો સાનું માનું જ લઈ જવું પડે. મિત્રો આપણે મળશું બીજા વિડીયોમાં. હું ને માવજી લસણ તોડતા હતા એટલે ચાલો મિત્રો આપણે મળશું બીજા વિડીયોમાં. જય માતાજી. મિત્રો કે આપણે મોટો બ્લોગ થઈ જાય છે એટલે મિત્રો બાય.